સુરતની યુવતી પાસેથી કરોડો રૂપિયા પડાવનાર આરોપીની પૂછપરછમાં વધુ કારસ્તાન ખુલ્યા છે. આરોપીએ અન્ય 9 જેટલી યુવતીઓ પાસેથી અલગ અલગ બાબતોને લઈ અડધા કરોડથી વધુ રૂપિયા પડાવી લીધા છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે અમેરિકામાં રહેતી અને છેલ્લા એક મહિનાથી સુરત રહેવા આવેલી 27 વર્ષીય ડોક્ટર યુવતી સાથે ફેસબુક મારફતે મિત્રતા કેળવી ન્યૂડ ફોટા મારી પાસે છે તેમ કહી બ્લેકમેલ કરી 1 કરોડ 89 લાખ રૂપિયા પડાવનાર ચેન્નાઈના 29 વર્ષીય આરોપીને સુરત સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે ગુરુપ્રસાદ ગુરુવૈયાહ કોવીની ચેન્નાઈથી ધરપકડ કરી હતી. સાયબર ક્રાઇમ પોલીસે તેના મોબાઈલ ફોનમાંથી અસંખ્ય યુવતીઓના ફોટા, વિડીયો અને પોર્ન ફોટો જોયા હતા. 12 જેટલા ખોટા નામથી આરોપી યુવાન યુવતીઓ સાથે સંપર્ક કરતો અને પોતે ઓસ્ટ્રેલિયા રહે છે તેવું જુઠ્ઠાણું ચલાવી ચેન્નાઈમાં હોટેલમાં અને ભાડાના મકાનમાં રહેતો હતો. સુરતની યુવતી પાસેથી તેણે જે પૈસા પડાવ્યા હતા તે તમામ પૈસા તે ઓનલાઈન સટ્ટામાં હારી ગયો હોવાનું પોલીસને જણાવ્યું હતું.
સાયબર ક્રાઇમ સેલની અંદર અગાઉ 56 નંબરનો ગુનો નોંધવામાં આવ્યો હતો, જેની અંદર મૂળ આંધ્રપ્રદેશના નિવાસી એવા ગુરુપ્રસાદ કોવીની ધરપકડ ચેન્નઈ ખાતેથી સાયબરની ટીમ દ્વારા કરવામાં આવી હતી. સદર આરોપીના રિમાન્ડ દરમિયાન રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ કરતા કેટલીક વધુ વિગતો પ્રકાશમાં આવી છે, જે મુજબ આ જે આરોપી છે તેના ફોટા, એના ફોનમાંથી મોટા પ્રમાણમાં પોર્ન વિડીયોઝ, બીભત્સ ફોટા તથા અનેક યુવતીઓના ન્યૂડ ફોટોઝ વગેરે મળી આવેલ હતું. વધુમાં તેના મોબાઈલની વધુ તપાસ કરતા કુલ 9 યુવતીઓને એણે અલગ અલગ રીતે શિકાર બનાવી હોય, કોઈને ફોટો મારફતે, કોઈને બિઝનેસમેન તરીકે કાં તો જીમ ટ્રેનર તરીકે પોઝ કરીને ખોટી પ્રોફાઇલ બનાવીને વિશ્વાસમાં લઈને તેમને લોન અપાવવા કે બિઝનેસ સેટ કરવા કે કોઈ પણ રીતના તેમની પાસેથી પૈસા લીધા હોય, એવી અલગ અલગ યુવતીઓની, ભારત દેશના અલગ અલગ રાજ્યોમાં રહેતી યુવતીઓની વિગતો મળી આવેલ. સાયબર સેલ દ્વારા યુવતીઓનો સંપર્ક કરી બિલકુલ પૈસા નહીં આપવા તથા તેઓને આ શખ્સની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે જણાવવામાં આવેલ.
ત્યારે આરોપીના રિમાન્ડ મેળવી પોલીસ પૂછતાછ કરી રહી હતી. આ દરમિયાન તેના મોબાઈલ ફોન, લેપટોપ તથા બેંક સ્ટેટમેન્ટની ચકાસણી કરતા દેશના અલગ અલગ રાજ્યની 9 યુવતીઓ સાથે સોશિયલ મીડિયા મારફતે સંપર્ક કરી મિત્રતા કેળવી અંગત ફોટા યુવતીઓના મેળવ્યા હતા અને ત્યારબાદ તે ફોટા વાયરલ કરવાની ધમકી આપી તેમની પાસેથી 53.10 લાખ રૂપિયા પડાવ્યા હતા.
ખાસ આ કેસની અંદર જે બધું બીજી વિગતો ધ્યાનમાં આવી છે એ મુજબ છે કે આરોપી પોતાના ફોનની અંદર સૂઝ, ટિન્ડર, બંબલ, ફેટ લાઈફ નામની અલગ અલગ જે ડેટિંગ વેબસાઇટ્સ, ડેટિંગ એપ્લિકેશન્સ છે એનો યુઝ કરતો હતો. આરોપીએ અલગ અલગ ફેક પ્રોફાઇલ બનાવેલી હતી, જેની અંદર એ યુરોપિયન પર્સન હોવાનો દેખાડો કરતો હતો. યુરોપના અલગ અલગ દેશના સારા એવા આકર્ષક દેખાતા યુવક અને યુવતીઓના ફોટાનો ઉપયોગ કરીને તેણે જેક્સ પાર્કર અને શ્રીનિકા ડિયાઝ નામની બે અલગ અલગ ફેક પ્રોફાઇલ ઇન્સ્ટાગ્રામ પર બનાવેલ હતી, જેના માધ્યમથી તે મહિલાઓને લલચાવતો હતો અને સાથે સાથે જે શ્રીનિકા ડિયાસ નામની એણે પોતાની આઈડી બનાવી હતી, એના મારફતે છોકરીઓનો વિશ્વાસ જીતીને એમને પોતાની સાથે એમને મદદ કરવાના બહાને એ રીતના એમનું વિગતો મેળવતો હતો અને ત્યારબાદ એ પોતાના જ એકાઉન્ટથી પોતાની ઓળખ જેક્સ પાર્કર તરીકે આપીને ફિમેલ એકાઉન્ટમાંથી મેલ એકાઉન્ટની એ રીતના કાં તો પોતાના અસલી એકાઉન્ટનો તરફ એની ઓળખાણ કરાવીને કે આ મારો મિત્ર છે, તમને મદદ કરશે, એવી રીતના અલગ અલગ રીતના તરકટ રચીને ઘણા બધા લોકોને ભોગ બનાવવાની કોશિશ કરતો હતો. વધુમાં આ જે ભોગ બનનાર છે એ બધાને પોતાનું પાસે ઘણું મોટું બેંક બેલેન્સ છે, ઘણું મોટું બેંક એકાઉન્ટ છે અને કરોડો યુએસ ડોલર કે ઓસ્ટ્રેલિયન ડોલર પોતાની પાસે છે એ રીતનું બતાવવા માટે પોતાના મોબાઈલની અંદર જે સ્ક્રીનશોટ વગેરે એને એડિટ કરી શકાય એ માટેની એપ્લિકેશન પણ વાપરતો હતો.
આ અંગે એસીપી શ્વેતા ડેનિયલે જણાવ્યું હતું કે આરોપીએ પોતાના મોબાઈલ ફોનમાંથી યુવતીઓને બદનામ કરવાના ધમકીભર્યા મેસેજ કરી પૈસાની માંગ કર્યા અને તેના ચેટ પણ મળી આવી છે. આ ઉપરાંત યુવતીઓના બીભત્સ ફોટા પણ મળી આવ્યા હતા. આરોપી ડેટિંગ એપમાં જેક્સ પાર્કર નામનું એકાઉન્ટ બનાવી ફોરેનર ફિટનેસ ટ્રેનર હોવાનું જણાવી યુવતીઓ સાથે વાત કરતો હતો, તેમજ એપ મારફતે અન્ય દેશના ઇન્ટરનેટનો ઉપયોગ કરી વર્ચ્યુઅલ નંબર બનાવતો હતો. ફેક જીપીએસ એપ દ્વારા પોતાનું લોકેશન બદલતા આરોપીના ફોનમાંથી પોલીસને લક્ઝરી ફ્લેટ અને ઘરના ફોટો પણ મળી આવ્યા હતા. અત્યાર સુધીમાં આરોપીએ સુરતની યુવતી પાસેથી 1 કરોડ 89 લાખ અને અન્ય નવ જેટલી યુવતીઓ પાસેથી 53,10,000થી વધુ રૂપિયા પડાવી લીધા છે. હાલ આરોપીની પૂછતાછ પોલીસ કરી રહી છે.
ફિગ્મા નામની એક એપ્લિકેશનનો એ સ્ક્રીનશોટને બેંક બેલેન્સને ચેન્જ કરવા માટે સ્ક્રીનશોટનો એડિટ કરવા માટે ઉપયોગ કરતો હતો. આ ઉપરાંત my ટેલ્સ્ટ્રા, ન્યુમેરો, my ઓપ્ટસ જેવી અલગ અલગ એપ્લિકેશનનો યુઝ કરીને એ પોતાના વર્ચ્યુઅલ નંબર અલગ અલગ ક્રિએટ કરતો હતો, જેનાથી એ ભોગ બનનારાઓનો સંપર્ક કરતો હતો. આ ઉપરાંત પ્રોટોન વીપીએન એપ્લિકેશનનો પણ યુઝ કરીને પોતાનું લોકેશન ભારતમાં નહીં પરંતુ બહારની કન્ટ્રીમાં બતાવતો હતો અને આરોપીના મોબાઈલમાં ફેક જીપીએસ નામની એપ્લિકેશન પણ મળી આવેલ છે. અને આ ઉપરાંત મહિલાઓનો સંપર્ક સાધવા માટે બીજી પણ એમોનો ઉપયોગ કરતો હતો, જેમ કે ગૂગલ પરથી સારા એવા બંગલોઝ અને ફ્લેટ્સ લક્ઝરિયસ હોય એના ફોટા ડાઉનલોડ કરીને ફેસબુક પર અલગ અલગ જે ગ્રુપ હોય છે ફ્લેટમેટ્સ વગેરે, એની અંદર પણ એ આ પોતાને ફ્લેટમેટ જોઈએ છે અને પોતે ફિમેલ છે એ રીતે પોઝ કરીને આ એકાઉન્ટ્સ ઉપર એ પોસ્ટ કરતો હતો આ ઘરના ફોટા કે મારે ફ્લેટમેટ જોઈએ છે. એ મારફતે જે છોકરીઓ તેના સંપર્કમાં આવે એમને કોઈ ફ્લેટ વગેરે ન બતાડે અને એના પછી એનો સંપર્ક સધાય પછી નાણાકીય મદદ કરવા માટેનું તૈયારી બતાવતો અને સાથે સાથે પછી એ પૈસા આપવા માટે પણ લોન પ્રોસેસ કરાવવા માટે મારે પૈસા જોઈશે, આટલો ટેક્સ લાગશે, એ રીતના પણ એણે અલગ અલગ ફ્રોડ કરેલ છે. આ હજુ અત્યારે આરોપીના રિમાન્ડ પૂરા થયેલ છે અને સાયબર સેલ દ્વારા આગળની જે કાયદાકીય કાર્યવાહી અને તપાસ ચાલુ છે. હાલના તપાસ પ્રમાણે કુલ 9 લોકો ભોગ બની ચૂક્યા છે. આપણા ગુજરાત રાજ્યમાં એક જ આ કિસ્સો છે, બાકીના જે છે એ બીજા રાજ્યોની અંદર છે.
Bureau report, S24 news, Surat.